વિરામ બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વધીએ તો નવસારી જિલ્લામાં તાલુકા કક્ષાએ હલ્દી કંકુનો પારંપરિક કાર્યક્રમ યોજવાની શરૂઆત થઈ છે. ખાસ તો આ હલ્દી કંકુનો કાર્યક્રમ મહારાષ્ટ્રીયન બહેનોમાં પ્રચલિત છે, જેની શરૂઆત ચીખલીથી થઈ છે. તેમાં ભાજપ સમર્થક મહિલાઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. નવસારીના સાંસદ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ તેમના ધર્મપત્ની ગંગાબેન સાથે હાજર રહ્યા હતા. લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલ પણ કાર્યક્રમના મહેમાન બન્યા હતા. સંબોધનમાં સી આર પાટીલે કાર્યક્રમમાં હાજર તમામ બહેનોને અયોધ્યા લઈ જવાની ખાતરી આપી હતી.
એવા બહેનો માટેના અનેક અધિકારો, અનેક યોજનાઓ એ મોદી સાહેબે બનાવી. મોદી સાહેબે સમાજમાં ભાગલા પાડવાને બદલે એમણે કહ્યું છે કે મારો પહેલો સંકલ્પ છે આ દેશની બહેનોને સશક્ત કરવાનો. મારો પહેલો સંકલ્પ છે આ બહેનોને આર્થિક રીતે સક્ષમ કરવાનો, આ બહેનોને અધિકાર આપવાનો એમનો ત્રીજો સંકલ્પ છે. અને એ રીતે આ બહેનો આ દેશનું નેતૃત્વ કરે એના માટે એમને તૈયાર કરવા માટેની એમની યોજનાઓ છે.
આ હલ્દી કુંકુને ઉદ્દેશ એવું થાય કે એ હલ્દી કુંકુ આપવાથી, આશીર્વાદ લેવાથી એ બહેનોનું સૌભાગ્ય અખંડ રહે. મહિલાઓને નહીં પણ બધાને હમણાં અયોધ્યા લઈ જઈ રહ્યા છે. હમણાં બી સોળ તારીખે એક ટ્રેન જવાની છે, તો ચોક્કસ આ મહિલાઓને જ્યારે પાટીલ સાહેબને હા કરી છે અને પાટીલ સાહેબે હા બી પાડ્યું છે, તો ચોક્કસ એમને બધાને, મહિલાઓને બધાને આ ટ્રેન મારફત આપણે અયોધ્યા લઈ જવું છે.